આજે ગુજરાત ચૂંટણી આયોગ દ્વારા એક મહાનગરપાલિકા અને છાસઠ જેટલી નગરપાલિકાઓની ચૂંટણીને લઈને મહત્વની જાહેરાત કરી છે, જેમાં સોળ ફેબ્રુઆરીએ એક મહાનગરપાલિકા, છાસઠ નગરપાલિકાઓની ચૂંટણી માટે મતદાન યોજાશે. અઢાર ફેબ્રુઆરીએ મતગણતરી પણ હાથ ધરાવવાની છે. વાત કરીએ તો આ સમગ્ર મામલાને લઈને સત્યાવીસ જાન્યુઆરીથી ચૂંટણીના જાહેરનામું પ્રસિદ્ધ થશે તે પ્રકારની વાત હાલ ચૂંટણી કમિશનર દ્વારા કરવામાં આવી રહી છે. બે ફેબ્રુઆરી સુધી જે ઉમેદવારો છે તે ફોર્મ ભરી શકશે. ત્રણ ફેબ્રુઆરી ફોર્મની ચકાસણી કરવામાં આવશે અને ચાર ફેબ્રુઆરી સુધી જે કોઈ પણ ઉમેદવારો જે મહાનગરપાલિકા, નગરપાલિકાઓની ચૂંટણી આગામી સમયમાં યોજાવાની છે તેમાં ફોર્મ પરત કરી શકે છે અને સોળ ફેબ્રુઆરીએ વિધિવત રીતે મતદાન થશે અને અઢાર ફેબ્રુઆરીએ સમગ્ર જે મતદાન થયું છે તે મતદાનની મતગણતરી કરવામાં આવશે અને એકવીસ ફેબ્રુઆરીએ ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થશે. નગરપાલિકાની ચૂંટણી પૂર્ણ થયા બાદ ગ્રામ પંચાયતોની પણ ચૂંટણી યોજાશે. તે બાબતને લઈને રાજ્યના ચૂંટણી આયોગ દ્વારા મહત્વનું નિવેદન આપવામાં આવ્યું છે. તેના મામલે શું કહી રહ્યા છે રાજ્યના ચૂંટણી કમિશનર ડોક્ટર એસ મુરલીકૃષ્ણ, તે સાંભળો.
પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાનો આજની રાજ્ય ચૂંટણી પંચની પ્રેસ બ્રીફિંગમાં સ્વાગત કરું છું. રાજ્ય ચૂંટણી પંચની નેજા હેઠળ મહાનગરપાલિકા, નગરપાલિકા, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અને ગ્રામ પંચાયતનું ચૂંટણી યોજવા માટે જે મેન્ડેટ છે એ પ્રમાણે આ વખતે અમે જે ચૂંટણી કરવા પાત્ર છે એ બધા અમે તૈયાર કરીને આપના સમક્ષ શેડ્યુલ અને પછી કઈ કઈ જગ્યામાં ચૂંટણી થવાનું છે અમે એક વિગત આપું છું. જે રાજ્ય સરકાર દ્વારા જે સત્તાવીસ ટકાની અનામત બાબતમાં જે નિર્ણય થયા પછી અત્યારે અમારા પાસે જે ચૂંટણી કરવા પાત્ર જે મુદત પૂરી થઈ ગયેલી એવા બધાનો અમે તૈયાર કરીને એ પૈકી યોગ્ય ચૂંટણી કરવા માટે લીગલી કોઈ પ્રોબ્લેમ નથી એવા બધા યાદી કરેલા છે. એ પૈકી જુનાગઢ મહાનગરપાલિકા સામાન્ય ચૂંટણી, છાસઠ નગરપાલિકાઓ સામાન્ય ચૂંટણી, કઠલાલ, કપડવંજ, ગાંધીનગર તાલુકા પંચાયતની સામાન્ય ચૂંટણી, બોટાદ અને વાંકાનેર નગરપાલિકાની મધ્યસત્ર ચૂંટણી તથા પ્રસંગોપાત ખાલી પડેલા જો બેઠકો છે એ પૈકી અમદાવાદ, ભાવનગર, સુરત મહાનગરપાલિકાની ત્રણ બેઠકો, પંદર નગરપાલિકા પૈકી એકવીસ બેઠકો વાર્ડની ને આઠ જિલ્લા પંચાયતની નવ બેઠકો તથા બોતેર તાલુકા પંચાયતની એકાણું સીટો પર પેટા ચૂંટણી યોજવા માટે અમે ઓગણીસ બાર ચોવીસ તારીખે મતદાર યાદી મુસદ્દા પ્રસિદ્ધ કરવામાં આવેલ હતી. એ જે આપનો બધાનો ખ્યાલ છે, જે રૂલ્સ પ્રમાણે મતદાર યાદીની તૈયાર કરવા માટે રૂલ્સમાં એવું જોગવાઈ છે, એસેમ્બલીમાં જે ભારત ચૂંટણી પંચ દ્વારા જે યાદી તૈયાર કરવામાં આવેલ છે એ યાદીનો બેઝ તરીકે લઈને અમે અમારા જે મ્યુનિસિપાલિટી પંચાયતો માટે જે અનુકૂળ રીતે વાર્ડ રચના કરીને એને અમે ડ્રાફ્ટ તરીકે પ્રસિદ્ધ કરીએ છીએ. ત્યાર પછી અમે જે વાંધા સૂચના મંગાવીએ છીએ, ત્યાર પછી એનો અમે આખરી પ્રસિદ્ધિ કરવાનું હોય છે. એના માટે જે રૂલ્સ નિયમ પ્રમાણે જે વાંધા સૂચના લઈને આજ તારીખે એ પ્રસિદ્ધ થઈ રહ્યા છે. સાંજ સુધી અમને આખરી પ્રસિદ્ધિની રિપોર્ટ આવશે. એમાં અમે શું કર્યો, જે ઓગણીસ ઓગણત્રીસ એટલે ટ્વેન્ટી નાઇન્થ ઓક્ટોબર, ઓગણત્રીસ દસ ઓક્ટોબર ચોવીસના થતા છે એક, એટલે હમણાં દસ દિવસ પહેલાં જે ભારત ચૂંટણી પંચે આખરી યાદી પ્રસિદ્ધિ કરેલા છે, એમાં પણ જે નવા એડિશન થયેલા છે એનું પણ અમે સમાવેશ કરીને આજની તારીખે અમે આખરી પ્રસિદ્ધિ કરવામાં આવેલ છે. અને જે શેડ્યુલ છે આ આ પ્રમાણે છે. ચૂંટણી જાહેરાત એટલે આજની તારીખે છે, અત્યારે તૈયાર રહ્યા છે એકવીસ એકનું. જાહેરનામાનું પ્રસિદ્ધિ કરવાની તારીખ સત્યાવીસ એક પચીસ. ઉમેદવારી પત્ર ભરવા માટે છેલ્લી તારીખ એક બે બે હજાર પચીસ. ઉમેદવારી પત્રોની ચકાસણી ત્રણ બે પચીસ. ઓકે. ઉમેદવારી પત્ર પાછી ખેંચી લેવા માટેની છેલ્લી તારીખ ચાર બે બે હજાર પચીસ. મતદાનની તારીખ સોળ બે બે હજાર પચીસ રવિવારે ને સવારને સવારના સાત વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી. પુનઃ મતદાન પ્રશ્ન હોય તો એ સત્તર બે પચીસના તારીખે અને મતગણતરી તારીખ અઢાર બે પચીસ. ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થવાની તારીખ એકવીસ બે બે હજાર પચીસ. રિપીટ કરવાની કોઈ જરૂર છે? ઓકે, સારું, થોડા શાંતિથી બોલું છું. બે હજાર પચીસ. જાહેરનામા પ્રસિદ્ધિ કરવાની તારીખ સત્તર એક સત્યાવીસ એક પચીસ. ઉમેદવારી પત્રો ભરવા માટેની છેલ્લી તારીખ એક બે બે હજાર પચીસ. ઉમેદવારી પત્રો ચકાસણી માટેની તારીખ ત્રણ બે બે હજાર પચીસ. ઉમેદવારી પત્ર પાછી ઉમેદવારી પાછી ખેંચી લેવા માટે છેલ્લી તારીખ ચાર બે બે હજાર પચીસ. મતદાનની તારીખ સોળ બે બે હજાર પચીસ રવિવારે સવારે સાત વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી. પુનઃ મતદાનની જરૂર જરૂર હોય તો સત્તર બે બે હજાર પચીસ. મતગણતરી તારીખ અઢાર બે બે હજાર પચીસ. ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થવાની તારીખ એકવીસ બે બે હજાર પચીસ. હવે ચૂંટણી હેઠળની સંસ્થાઓ વિસ્તારોમાં એકવીસ એક આજથી ચૂંટણી જાહેરાત પૂરું થતાં આદર્શ આચારસંહિતા અમલમાં આવે છે. અને ચૂંટણી ઉમેદવારી જે પત્રો છે, ફોર્મ છે, ભરેલા ફોર્મ, એનું કમિશનની વેબસાઇટ ઉપર તમે જોઈ શકો છો, ડાઉનલોડ કરી શકો છો. અને આ ચૂંટણી માટે જે બે હજાર સોળના જે રાજ્ય ચૂંટણી પંચ તરફથી એક હુકમ કરવામાં આવેલ છે, એમાં ચૌદ ડોક્યુમેન્ટ દસ્તાવેજો મતદારો માટે ઓળખાણ માટે જે લઈ શકાય એવા ચૌદની યાદી પણ અગાઉ આપેલા છે, ફરીથી આપીશું. કે પછી મતદાનના સમય ઓલરેડી મેં કહી દીધું. હવે આ મતદાન છે આ નગરપાલિકાઓની, કોર્પોરેશનની, આપ ઓળખું છું, આ મલ્ટી ચોઇસ મિશનમાંથી કરવામાં આવે છે અને જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની સિંગલ ચોઇસ મિશનમાંથી કરવામાં આવે છે, એટલે બધામાં ઈવીએમ દ્વારા કરવામાં આવે છે. હવે જે ચૂંટણી થવાનું છે એ કુલ સંસ્થાઓ એકસો સિત્તેર છે. એ પૈકીની વોર્ડ અથવા કોન્સ્ટિટ્યુન્સી કહેવાય એની સંખ્યા છે છસો છન્નું, સિક્સ નાઇન સિક્સ.
કુલ બેઠકોની સંખ્યા બે હજાર એકસો ઇઠ્યોતેર, ટુ વન સેવન એઇટ. કુલ મતદાન મતદાનની મથકોની સંખ્યા ચાર હજાર ત્રણસો નેવું એટલે ફોર થ્રી નાઇન ઝીરો. આ પૈકી સંવેદનશીલ મતદાન સંખ્યા એક હજાર બત્રીસ, અતિ સંવેદનશીલ મતદાન સંખ્યા બસો ચુમ્માલીસ. એ તો અત્યારની પરિસ્થિતિની હિસાબે, પછી જ્યારે ચૂંટણી પ્રક્રિયા શરૂ થાય પછી બધા નોમિનેશન થાય થોડું ઘણું ફેરફાર થશે. આ માટે ચૂંટણી અધિકારીની સંખ્યા એકસો ઓગણ ઓગણએંસી એટલે વન સેવન નાઇન. મદદનીશ ચૂંટણી અધિકારી પણ એટલા સંખ્યામાં છે. અને પછી બેલેટ યુનિટની જરૂરિયાત છે આઠ હજાર ત્રણસો એકાવન રફલી. અને પછી સીયુની પાંચ હજાર છસો સત્તાણું એટલે રિઝર્વ સાથે રિઝર્વ તાલીમ માટે બધા અમે રાખીએ છીએ. એમાં પોલિંગ સ્ટાફની જરૂરિયાત છે પચીસ હજાર જેટલા પોલિંગ સ્ટાફની જરૂરત પડે. પોલીસની સ્ટાફનું દસ હજાર પ્લસ જરૂરત પડશે. અને પુરુષ મતદારોની સંખ્યા ઓગણીસ લાખ ચોરાસી હજાર જેટલા છે. સ્ત્રી મતદારોની સંખ્યા ઓગણીસ લાખ એક હજાર જેટલા છે. અને અન્ય મતદારો છે એકસો પિસ્તાલીસ, એટલે થર્ડ જેન્ડર કહેવાય એના માટે તો એકસો પિસ્તાલીસ છે. અને આપણે ફોલ્ડરમાં જે કેટેગરી એટલે નગરપાલિકા કોર્પોરેશનના કેટલા મતદાર છે, પંચાયત જિલ્લા પંચાયતના કેટલા છે, તાલુકા પંચાયતના છે, એ બેકઅપ તમને ઓલરેડી આપેલા છે પત્રકમાં, ફોલ્ડરમાં તમે જોઈ શકો છો.
આ હતા ગુજરાત રાજ્યના ચૂંટણી કમિશનર ડોક્ટર એસ મુરલીકૃષ્ણ. તેમણે મહાનગરપાલિકા, નગરપાલિકા, જિલ્લા પંચાયત, ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાશે તે પ્રકારની વાત કરી છે. તેમણે કહ્યું છે સત્યાવીસ ટકા અનામત બાબતે પણ નિર્ણય લેવામાં આવ્યો છે. જૂનાગઢ મહાનગરપાલિકામાં તેમજ છાસઠ જેટલી નગરપાલિકા, બોટાદ, વાંકાનેર નગરપાલિકા મધ્યસ્થ ચૂંટણી થશે અને આઠ જિલ્લામાં પંચાયતની નવ બેઠકો પર ચૂંટણી થવા જઈ રહી છે. ત્યારે આ તમામ બાબતોને લઈને જે નિવેદન સામે આવ્યું છે ને જે હાલ અલગ અલગ જિલ્લાઓ, તાલુકા લેવલે જે ચૂંટણી થવાની છે તેને લઈને પણ રાજ્યના ચૂંટણી કમિશનર દ્વારા મહત્વનું નિવેદન આપવામાં આવ્યું છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.